હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સુરતના ફેમસ સુરતી મિક્સ vegetable paratha. બહુ ટેસ્ટી એવા બને છે અને બધાને બહુ જ ભાવશે. બાળકો શાકભાજી ખાતા નથી હોતા તો આ રીતે તમે paratha બનાવીને આપશો તો બહુ જ ભાવશે. તો એકદમ સરળ રીતે બનીને તૈયાર થશે. તો સુરતના ફેમસ સુરતી મિક્સ વેજ પરાઠા બનાવવા માટે તો સૌથી પહેલાં આપણે એક વાસણમાં બે કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ આવે એ લેશું. તમે અહીંયા અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ પણ લઈ શકો છો. બે મોટી ચમચી જેટલું રવો ઉમેરી દઈશું, સોજી આવે એ ઉમેરવાની, એટલે paratha એકદમ ક્રિસ્પી એવા બનશે. અને સ્વાદ પ્રમાણે મીઠું, એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું અને એક ટીસ્પૂન જેટલું જ મોણ ઉમેરવાનું, વધારે નહીં ઉમેરવાનું. વધારે ઉમેરશો તો paratha તમારા વણતી વખતે ફાટશે. બધું એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને થોડું થોડું પાણી ઉમેરી રોટલીનો લોટ હોય એવો બાંધી લઈશું. લોટ લોટ સોફ્ટ જ બાંધવાનો, કડક લોટ નહીં બાંધવાનો. કડક લોટ બાંધશો તો paratha વણતી વખતે ફાટશે. તો મેં અહીંયા રોટલીનો લોટ જેવો લોટ બાંધી લીધો, તો તમે જોઈ શકો છો. ને હવે એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી લોટને એકદમ સારી રીતે મસળી લઈશું. લોટ તમે જેમ મસળશો એમ paratha બહુ ટેસ્ટી એવા બનશે. તો લોટને ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી આપણે સ્ટફિંગ બનાવી લઈએ પરાઠાનું. તો એક કપ જેટલી ઝીણી ચોપ કરેલી કોબી મેં કટ કરીને ઉમેરી છે, સાથે એક કપ જેટલું છીણેલું ગાજર, અડધો કપ ડુંગળી ઝીણી કટ કરીને, ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરવાની, અડધો કપ જેટલું કેપ્સિકમ અને અડધો કપ જેટલું બીટરૂટ, સાથે અડધો કપ જેટલા ઝીણા કટ કરેલા લીલા ધાણા, બેથી ત્રણ લીલા મરચાં ઝીણા કટ કરીને ઉમેરવાના. બાળકો ખાવાના હોય તો સ્કીપ કરી શકાય. સાથે એક ઇંચ આદુનો ટુકડો છીણીને ઉમેરી દીધો અને સો ગ્રામ જેટલું પનીર આ રીતે છીણીને ઉમેરી દઈશું. પનીર તમારે જે રીતે ઉમેરવું એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. સાથે બે ક્યુબ મેં અહીંયા પ્રોસેસ ચીઝ લીધું છે, તમે મોઝરેલા ચીઝ પણ લઈ શકો છો. તો પ્રોસેસ ચીઝનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. હવે આપણે મસાલા કરીશું. એક ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, એક ટીસ્પૂન મરી પાવડર, એક ટીસ્પૂન ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું, એક ટીસ્પૂનથી ઉપર મીઠું છે. સિમ્પલ મસાલા છે, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. અને એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું, જેથી મસાલા અને શાકભાજી બધું એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. તેલ ઉમેરશો તો બધું એકદમ સારી રીતે મિક્સ થશે અને મસાલા છૂટા છૂટા નહીં રહે.
તો આ રીતે એકદમ પ્રેસ કરીને મિક્સ કરવાનું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા એકદમ સારી રીતે મિક્સ કરી લીધું. તો આપણો આ પરાઠાનું બેટર કે સ્ટફિંગ તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો હવે લોટને એકદમ સારી રીતે મસળી લઈશું. તો પહેલાં એકદમ સારી રીતે મસળવાનો, જેથી paratha એકદમ સારા એવા બને. તો લોટમાંથી આપણે રોટલીના લુવા જેવા બે લુવા કરીશું. તો આ રીતે આપણે paratha થોડા ડિફરન્ટ સ્ટાઇલથી બનાવવાના છીએ. તો આ રીતે બે લુવા લેવાના અને કોરા લોટમાં બંને લુવાને ડસ્ટ કરી લઈશું. તો રોટલી જેવું આપણે પાતળું વણી લઈશું, જેમ રોટલી વણીએ એ રીતે જ પરોઠું વણી લઈશું. તો આ રીતે અને બીજું પરોઠું પણ આપણે તૈયાર કરી લઈશું. તો રોટલી જેમ વણીએ એ રીતે જ પરોઠું બીજું પણ તૈયાર કરી લેવાનું. બંનેની સાઇઝ સેમ રાખવાની. હવે એક રોટલી ઉપર આપણે સ્ટફિંગ આ રીતે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઉમેરીશું અને આખી રોટલીમાં પાથરી દઈશું. તો બધી જ બાજુ ફેલાવી દેવાનું. તો તમે જોઈ શકો છો, કિનારી પર ન આવે એ ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો કિનારી ચીપકશે નહીં. તો આ રીતે બીજી રોટલી એના પર મૂકી દેવાની. તો આ રીતે આંગળીની મદદથી પ્રેસ કરી દેવાનું, જેથી સ્ટફિંગ બહાર ન આવે. અને આ રીતે એકદમ સારી રીતે પ્રેસ કરીને એર કાઢી લેવાની. તો નીચે પણ કોરો લોટ લગાવી દઈશું અને પરાઠાની ઉપર પણ થોડો લોટ લગાવી દઈશું અને એકદમ જ હળવા હાથે આ રીતે પરોઠું વણી લેવાનું, જેથી સ્ટફિંગ આખા પરાઠામાં એક સરખું થઈ જશે. તો મેં અહીંયા પરાઠું આ રીતે એકદમ હળવા હાથે વણી લીધું. હવે આપણે પરાઠાને શેકીશું. તો મેં લોખંડનો તવો પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધો હતો અને આ પરાઠામાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય એટલે પહેલાં નીચે બે ટેબલ સ્પૂન જેટલું તેલ લગાવી દઈશું અને ઉપર ધીમેથી પરોઠું મૂકી દઈશું અને ઉપર આ રીતે તેલ લગાવી દઈશું અને થોડી સેકન્ડ પછી બ્રાઉન ડિઝાઇન જેવું થાય એટલે સાઈડ ચેન્જ કરી લેવાની. તો ઉપરથી ફરી પાછું થોડું તેલ લગાવીશું અને તાવેથાની મદદથી આ રીતે પ્રેસ કરીને પરોઠું શેકવાનું, એટલે બહુ સારી એવી બ્રાઉન ડિઝાઇન આવશે અને પરોઠું એકદમ જ ક્રિસ્પી થશે. તો આ રીતે એકદમ બ્રાઉન જેવી ડિઝાઇન આવે ત્યાં સુધી તમારે શેકી લેવાનું. તમે અહીંયા તેલની જગ્યા પર બટર કે ઘી પણ લઈ શકો છો, પણ પરાઠાનો ટેસ્ટ તેલમાં બહુ સારો એવો આવે છે. શેકાઈ ગયું. હવે આપણે પીઝા કટરની મદદથી આ રીતે કટ કરી લઈશું. જેમ લારી પર આ રીતે જ કટ કરીને paratha સર્વ કરે છે એ રીતે આપણે સર્વ કરી લઈશું. તો મેં અહીંયા કટ કરી લીધું અને તમે જોઈ શકો છો, અંદર એકદમ જ ફૂલ્લી વેજીટેબલ્સ છે.
અને ઉપરથી આ રીતે ચીઝ આપણે ગ્રેટ કરીને બાળકોને સર્વ કરીએ, બાળકોને બહુ જ ભાવશે. અને સુરતના ફેમસ surti paratha તમે ઘરે બનાવો, જરૂરથી ટ્રાય કરજો, કોમેન્ટ્સમાં જણાવો. આવજો.